DNTV, a leading local news channel of Vadodara.
ગિર સોમનાથ જિલ્લાના લાટી ગામ ખાતે માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. સુત્રાપાડા તાલુકાના લાટી ગામે શિક્ષક દિન નિમિત્તે નવી સરકારી માધ્યમિક શાળા મંજૂર થતા શ્રી લાટી પ્રાથમિક શાળાના પટાંગણમાં ધારાસભ્ય ભગવાન બારડના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. નવી સરકારી માધ્યમિક શાળાના ધોરણ 9ના 20 જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય, ગામના આગેવાનો અને શિક્ષકો દ્વારા ધોરણ 9ના વર્ગની રિબિન કાપી વર્ગ ખુલ્લો મૂકવામાં આવ્યો. પ્રવેશ આપેલ તમામ બાળકોને પુસ્તક અને મીઠાઈ આપી ધારાસભ્ય દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગ અનુરૂપ ભગવાનભાઈ દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું અને છેલ્લે આચાર્ય વાઢેરા દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. ગિર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લાટી ગામે સુત્રાપાડા તાલુકાના
પીરસાણી છે. આ 9-10નું માધ્યમિક શિક્ષણ તમને જે અત્યારે મળવા જઈ રહ્યું છે એ ખરેખર તમારા માટે તો તૈયાર થાળી થઈ કે જે આ આપણા શાળા હવે આપણે આપણા ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ, સરપંચ શ્રી નારાયણભાઈ તેમજ ઉપસ્થિત અધિકારીઓ દવેભાઈ અને વાળાભાઈને વિનંતી. હવે હું આપણી શાળાની બાળકીઓ શીતલબેન અને નિરલબેનને વિનંતી કરીશ કે તેઓ કુમકુમ
એ કમાણીમાંથી આખા દિવસમાં ત્રણ માવા ખાતા હોય તો બે ખાવાના, એક ઓછો ખાય, માવાના પૈસા વધે. એને ક્યારેક એનું જીવનમાં એ મૂડીની રકમ પણ કામ આવશે એના માટે. બરાબર છે કે મારી વાત ખોટી? દીકરા દીકરીઓ કોઈ નહીં? વેરી ગુડ, મને આ વાત બહુ ગમે છે.
યાદ આવે છે કે ઈશ્વર તૈયાર છે આપણને બધું જ આપવા માટે. ઈશ્વર તૈયાર છે આપણને બધું જ આપવા માટે, પણ આપણે ચમચી લઈને ઊભા છીએ દરિયો.
આજે લાટી મુકામે પ્રાઇમરી શાળાની અંદર એક સરકારનો અભિગમ પણ છે અને નેમ પણ છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની પણ નેમ છે. મારા ગામડાનું છેવાડાના ઝૂંપડામાં રહેનારું દીકરા કે દીકરી એ પૂર્ણ રીતે માધ્યમિક શિક્ષણનો એજ્યુકેશન લે એના માટે ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ શાળાઓને માધ્યમિક શિક્ષણ એટલે નવમી અને 10મા ધોરણની મંજૂરીઓ આજે જે મળી છે, એ નવમું ધોરણ જ્યારે સ્ટાર્ટ થવાનું છે ત્યારે એના અનુસંધાને આજે લાટી ગામની અંદર એ ક્લાસની શુભ શરૂઆત કરવા અને એનું લોકાર્પણ કરવાનો જ્યારે આ પ્રસંગ મળ્યો છે ત્યારે બાળકો સાથે ગોષ્ઠી કરી છે અને આવનારા સમયમાં શિક્ષણ માટે જે પણ કાંઈ કરવાનું થતું હોય છે વિસ્તાર માટે, એ કરવાની તમામ તૈયારીઓ પણ અમે રાખી છે અને એના માટે કામ કરતા રહીશું.
પરિચયથી.
મારું નામ વિજય સોલંકી છે, લાટી ગામનો રહેવાસી છું.
આજે 9-10ને મંજૂરી મળી છે લાટી ગામ ખાતે, શું કહેશો આખી વિગત?
હા સાહેબ, કે આ 2 વર્ષથી સતત પ્રયત્નો ગામના યુવાનો અને ધારાસભ્યશ્રી 9-10ની મંજૂરી માટે પ્રયત્ન કરતા હતા. રાજ્ય સરકારે આ વર્ષે 9-10ની મંજૂરી આપી દીધી અને ટૂંકા ગાળામાં આજથી શુભારંભ પણ 9-10નો કરી દીધો. એ બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર સરકાર.